ગાંધીધામ તાલુકાના ગળપાદર ગામ પાસેના સાંગ નદીના વિસ્તારમાં પૂર્વ કચ્છ એલસીબીએ દરોડો પાડતા મરચાની બોરીઓની આડમાં છુપાવેલો વિદેશી દારૂનો વિશાળ જથ્થો મળી આવ્યો હતો. આ દરોડામાં કુલ સાઠ લાખ ચોપન હજાર ચારસો એંસીની કિંમતનો વિદેશી દારૂ અને આઈસર કન્ટેનર, એક્ટિવા સ્કૂટર તથા રોકડ રકમ મળી કુલ ત્યાસી લાખ ઓગણત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઓપરેશન દરમિયાન પોલીસે અરબાઝ સાયરાબાનુ સામદાર નામના એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ ફરાર છે. આ ઓપરેશન પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના સીધા માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. એલસીબીના પીઆઈ એન એન ચુડાસમા અને પીએસઆઈ ડીજી પટેલની team Gandhidham A division police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે તેમને બાતમી મળી કે ગળપાદર ગામે ગૌશાળા અને જૂના રેલવે પુલ વચ્ચે સચિન ઉર્ફે સતલો વિનોદભાઈ ચૌહાણ અને તેના સાથીઓ દ્વારા દારૂનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો છે. તાત્કાલિક કાર્યવાહી કરતા પોલીસે સ્થળ પર પહોંચીને દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન સાતસો પચાસ મિલીની ત્રણ હજાર બસો ચાર બોટલ અને એકસો એંસી મિલીની પાંચ હજાર નવસો ચાર બોટલ મળીને કુલ નવ હજાર એકસો આઠ બોટલો મળી આવી હતી. આ પ્રોહી મુદ્દામાલ ઉપરાંત આઈસર કન્ટેનર, એક્ટિવા સ્કૂટર અને બે મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આ કેસમાં પકડાયેલા એકમાત્ર આરોપી અરબાઝ સિવાય પોલીસે મુખ્ય સૂત્રધાર સચિન ઉર્ફે સતલો ચૌહાણ, વિપુલ ઉર્ફે વિશાલ લક્ષ્મણભાઈ પટેલ, સાગર ઉર્ફે વાઘ ઈશ્વરદાસ લશ્કરી અને નિખિલ ઉર્ફે નિકલો બીજલભાઈ વિરડાને ફરાર જાહેર કર્યા છે. આ ઉપરાંત આઈસર કન્ટેનરના ચાલક, બે અજાણ્યા મોબાઈલ ફોન ધારકો અને દારૂનો જથ્થો મોકલનાર રણજીતસિંહ પણ પોલીસ પકડથી દૂર છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી સચિન ચૌહાણ અને સાગર લશ્કરીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. સચિન ચૌહાણ સામે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે સાગર લશ્કરી સામે બે હજાર પચીસમાં જ બે અલગ અલગ કેસ દાખલ થયા છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તમામ આરોપીઓ સામે ગુનો નોંધીને એલસીબીએ ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે. આ કામગીરી L C B P I N N Chudasama, P S I D G Patel અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.